નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ઉંબરી, અરડુવાડા અને આનંદનગરની નવીન ગ્રામ સચિવાલય કચેરીઓનું જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાની ઘણી બધી નવીન ગ્રામ પંચાયત અસ્તિત્વમાં આવી છે અને જૂની જર્જરિત હાલતમાં ગ્રામ પંચાયત કચેરીઓ પણ નવીન બનાવવામાં આવી છે ત્યારે હવે કાંકરેજ તાલુકાના ઉંબરી, અરડુવાડા અને શિરવાડામાંથી અલગ થયેલ આનંદનગર ગ્રામ સચિવાલયનું બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યા, પૂર્વ સરપંચ ગીતાબેન કરસનભાઈ જોશી, હેમુભાઈ જોશી, હરદાસભાઈ ચૌધરી અને ઉંબરી સરપંચ શંકરસિંહ વાઘેલા, જાલુભા વાઘેલા, તલાટી મંત્રી વિક્રમસિંહ વાઘેલા તેમજ અરડુવાડા સરપંચ વાલજી ઠાકોર અને ગામના વરિષ્ઠ નાગરિકો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ત્યારે નવીન ગ્રામ સચિવાલયનું બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારીએ રિબિન કાપી લોકાર્પણ કરાયું હતું. જોકે હવે પંચાયત બોડી અને અરજદારોને પૂરતી સુવિધાઓ મળી રહે છે. રિપોર્ટર વાઘેલા ઇન્દ્રસિંહ, કાંકરેજ, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.